હું કરી વિજયભાઈ?
હા નારા આવો બ્યો.
હા યા,
હાય હાય, કોઈ નહીં, આ ઓબાને અસર બેઠો તો.
હું કરી કયો? ઓ તો એ બાબાને તો બે આપણા ગામમાં દારૂનો ત્રાસ થઈ ગયો છે.
એ દારૂ ત્રાસથી જ હું રવાઈ જવું હોય ઓબાને અસર નો એમાં જ આ ઓયડીમાં રહું હોય.
હાલ આવ્યો તે એક જણો તો એક જણો દારૂડિયો લડતો હતો, પછી વચમાં આગળ આવ્યો તે એક જણો ગટરમાં પીને પડી જતો. આ દારૂ પીવે એટલે બધા શું થાય લે?
એટલે એ તો તને ખબર નહીં, દારૂ તો બહુ ઇતિહાસ જૂનો છે હવે.
સેમ ઇતિહાસ જૂનો, બહુ જૂનો, તને ખબર?
તાણ જે વખત પહેલા સ્ટાર્ટમાં જે વખત દારૂ નીકળતો ને એ વખત શું હતું ખબર હે? મોટો તઈ સોબો હતો.
મોટો લોબો આબો હતો,
તાણ મોટો, બહુ મોટો આબો હતો અને એના નેચર જ ભઠ્ઠી હતી. અને એના ઉપર ઓબા ઉપર હતા ને, એક કોયલ કોયલ રહેતી હતી ને પોપટ હતો, અને એ બે પાકો ભાઈ બનાવતો બે જણ. અને પછી નેચર એક સિંહ ને પેલો ભૂંડ બે આવતું, તે ચાર જણા ભાઈબંધ થઈ ગયા. રાતે આવે અને પેલો ભટ્ટો તો દાળ જ ચાલે, દાળ બધો જતો રહે. અને હા, અને ચારે ચાર પાછો ભાઈબંધ થઈ ગયો, રોજ આવતો જતો એટલે તાણે.
સિંહ ગુણ બે રાતે ઊંઘતો એટલા એવું. હા, મને તો નહીં ખબર.
અને જે વખત દારૂ નીકળતો ને, જે વખત દારૂ એ વખત બરોબરનું લગાવીને ભઠ્ઠો અને લાગીને વધારે તેવું થયું ખબર હે?
પછી કેવું થાય? હા, ઓહો, આબો ગયો છે.
વધારો આગ અધર જતી ને તે કોયલ ને પોપટ બે બે બળી ગયું અને મોય પડ્યું દારૂમાં તાણે. અને પેલો બે દોસ્તો હતા ને તે પેલો કી કે હાલા હારે મરી ગયો ને આપણે જીવીનું કરશું, તે એ મોય પડ્યો,
ના ના, તો શું થયું ખબર? કોયલ ને મરી ગયો છે અંદર, તે પેલા બેનો અફસોસ થયો છે.
તે એ બે પડ્યો મોય, એ મોય પડે ભટકતી જ હોય તાણ.
તે એવાનો આત્મા તો ભટકતી હશે કે?
અને પછી એ ચારોની આત્મા ખરી ને, ગમે તે દુનિયાના છેડે દારૂ નીકળે ને તો એ ચાર જણાની આત્મા રહી ને એ દારૂમાં હોય જ.
હા,
અને ગમે તે માણસ પીવે ને તો એના લક્ષણો ગમે તે ચારોમાં એકનો તો દારૂ કરતો ને કરતો જ હોય ફરજિયાત.
એટલે ઇંગ્લિશમાં હોય કે પેલા બીકમાં,
બધામાં રે, બધામાં આવી ગયું. દારૂ એટલે દારૂ પર બધું આવી ગયું, દેશી કી કે વિદેશી કી કે ઇંગ્લિશ કી ગમે તે કી.
બધામાં ચારોની આત્મા એમ જ હોય.
હવે એમાં જોવાની, એમાં ગમે તે પીવે ને તો ગમે તે ગમે તે એક લક્ષણ તો વન વન હોય. તાર દારૂ એને જઈને જોજે,
એ ચાર આત્માની અસર જ ના થાય.
જોશી જ ના થાય ખબર હે? જો પહેલી જે વખત ભટ્ટો લાગે ને પહેલી માં કોયલ પડી એટલે પહેલી માં કોયલ મરી, એટલે એનો હાથમાં પહેલો ડૂબ્યો બરોબર દારૂમાં.
હા
એટલે ગમે તે જેવું દારૂ પહેલો જ પેક મારે ને એટલે પહેલા તો પીવે ને એવું પેલું તો કોયલ જેવું જ બોલે, એકદમ કોયલ જેવું ચોખ્ખું ચોખ્ખું.
હા, કોયલ એટલે આમ મીઠું મીઠું નહીં.
હા, અને પછી
હા, આપણા ગામમાં મને અનુભવ તો થયા છે હો.
તાણે.
પેક મારો રે મેં તો પેક માર્યો, પેક મારો રે મેં તો પેક રે માર્યો રે મારી.
હા, એક પેક મારે ને તોય કેટલી મજા આવી જાય કે.
હાલે જ નીકળ્યા જવતા હું હવે.
અલ્યા તું બે, તું તો મારા ભાઈ જેવો આ રોધવાય ને એટલે આપણે બે ખાઈને જઈએ.
ના ના, મારે ખાવાની રે, હું જાઉં.
બે બે ઘરમાં બધા મજામાં ને?
હવ મજામાં, બધા મજામાં જ છે.
નવીન્યા, તારા કોઈ ટેન્શન લેવાનું નહીં.
હવ
પૈસા માટે હું બેઠો છું, તારા જે જરૂર પડશે ને હું કરે.
હા હા, તો કહું હું તો ભાઈ.
જો ભાઈ, જે વખત ભઠ્ઠામાં બીજી વખત બીજો પડે ને પોપટ મોય કોયલ પાસે, એટલે બધા બીજો પેક મારે ને દારૂડિયા, એટલે બધા પોપટ જેવું બોલું.
હા,
હું વાત કરું તું, એક ના એક લઠ્ઠું હાથમાં પકડે, આ એક વાક્ય કીધું તો એના એ જ આખો દાડો બોલે પોપટ ના કોઈ.
આખો દાકી મારા આ કરો છો, હું આમ જવાનો છું, આખો દા એ જ કરે.
એના એ જ કરે, એવું ને એવું જ.
નવીન, આ બીજો પેક લઉં.
કોરો પીધો રે મેં તો ઇંગ્લિશ પીધો, કોરો પીધો રે મેં તો ઇંગ્લિશ પીધો રે.
નવીન, આ તો પેલા પેક કરતા કડક થઈ ગયો છે ખરેખર.
ખરેખર લેટ જવું તાર હું હવે.
ના લે નવીન, ખાઈને જ જવાનું છે.
ના ના, મારે ખાવાની રહું, મોડું થાય.
ના લે, થોડી જ વાર છે.
ના યાર, મારે નહીં રહું, કોમ છે મારા.
અલે વાપર તો પણ 2 મિનિટ રોધાઈ ગયું, આમ કાઢે એટલે ખાઈને જ જઈએ. બોલો.
હાલ તો કહેતો મારે ખાવા નહીં રહું.
ના લે, તો આમ જે થયું એ થયું, આમ ખાઈને જ જઈએ.
ના, હું જવું હેડ હવે.
ના ના, બે.
ના જવું હું, કોમ છે મારે યાર.
ના, બે.
હવે ત્રીજા નંબરનો સિંહ પડે ને કુદીન મોય, એટલે એને હાથમાં મોય રહે છે. એટલે જે દારૂ એ ત્રીજો પેક મારે ને એનું થાય ખબર, આમ સિંહ જેવો, હું જ છું આખા ગામમાં, હું જ છું, આમ કોલર ને બોલર આમ ટાઈટ રાખે, હું જ છું કે.
હા હો, આખા ગામમાં કોલર ટાઈટ ફરી કરશી, હું જ છું.
અને સરિયન બરિયો લઈને ફરો, મહી નાખું મહી નાખું, આમ તાકાત હોય, સિંહ જેવું વાત કરે એવું કરે.
હોય તો કોઈ ના.
અલે નવીન્યા, આપણા ગામમાં હું જ ડોન.
હો હા
એટલે તને કોઈ કોમ ઓગળી અડાડે ને તો એમ મને કહી દેવાનું. હારા નીનાય કાપી નાખું છો, એને ખબર એને હપ્પુ છો, આમ પગ ને બગ બધું ભરી નાખું, એને ખબર જ નહીં કે આપણ જા, હું આવું છું, પેલો પેક પડે લેતો આવું, જા.
હા, મને ના ના, મને તો કોઈ નહીં બોલતું ભાઈ. ના ના, આપણે એવું કરવું તું લે પડે પણ. હારે શાંતિ શાંતિ થઈ પાવ તો ભૂઈ ના પડે પાવ.
હા હા. એટલે આપણા ગામમાં હું જ ડોન, બીજા તો કોઈ ના કરે. આપણે તો જે કરીએ ને એ કરી જ નાખવાનું.
કોઈ ના મળે પાછું નહીં.
અને પછી ચોથું પેક મારે એટલે ભૂંડી જેવું ગમે તે પડી ગામની ગટરો ને એવું બધું હોય ને ગંદુ ગંદુ, એ કણ જઈને આરોટે ને પાછું કી ખબર કે આ તો મારું જ છે એવું જાણે હોવાનું તો ઘર હોય ને ગટરો બટર, હા એવું જ કરે મારા જેવું.
હા, ઈવન જોડે ગટર હોય ને તો જાણે કે માલિક છે, ઈવન માલિક નું બાપાનું હોય ને એવું બધું કરી જો પડે મારા બાપનું બતાય બરોબર.
એટલે આ દારૂ વસ્તુ એવું છે, ખરાબ વસ્તુ છે, આ ના કરાય.
દારૂનો ઇતિહાસ એટલો બધો જૂનો છે નહીં.
કારણ એટલો બધો જૂનો હોય, કોઈક ચોપડામાં જોવા મળે તો વાંચજે.
સારું કર્યું તો એમાં કીધું દારૂનો ઇતિહાસ. હો, દારૂ ના પીવાય, સાચું કોણ તો.
હારો ના તે મારે તો ઊંઘું સારા પેટમાં દુખાય ભાઈ.
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો, દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો રે, મારી જાનુની યાદમાં દારૂ રે પીધો.
પેલા તો પેલા મારે મારવો જ. આ હાલો ગરમી કરતું તો મારા હોમું ઓય બેવું. હા હા.
એટલે આ હું તો પડે, મને ખબર નહીં. અરે ચમ ઠંડુ ઠંડુ લાગે લે. ચાલો પેલો નવીન ને કહેતો નેકમાં તો નહીં પડે કો. મને મન તો અહીંથી રાગ રાગ બહાર નીકળવા દે.